નમસ્તે ગ્રાહક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું કુમુદ સાડી, શેરી નંબર બાર, લક્ષ્મણનગર, નાના વરાછા, સુરતમાં. આજે છે ને ભાઈ, એક કસ્ટમરે આપણી ઉપર ટ્રસ્ટ કરીને પંચાવન પીસ આજે અત્યારની સુપર ડુપર હિટ ઉનાળા કલેક્શનની જે બાંધણી ચાલે છે ને ભાઈ, એક જ સરખા પંચાવન પીસ ગ્રુપમાં પહેરવા માટે લીધા છે. તો તમે પણ ઘરે બેઠા સાડી મંગાવી શકો છો, એ પણ લો બજેટમાં ને એકદમ યુનિક. આમ તમે જો, બધા જ એક સરખા પીસ ભાઈ. ટોટલ પંચાવન પીસનો ઓર્ડર છે. ઘરે બેઠા ભાઈ એમણે આપણી ઉપર ટ્રસ્ટ કર્યો છે અને આપણે એની રીલ્સ પણ બનાવીને દઈએ છીએ. આમ તમે જો, બધા જ એક જ કલરના પીસ રહેવાના છે. એક પીસ તમને લાસ્ટમાં ઓપન કરીને બતાવો ભાઈ. આ એક જ કલર, ગાજરી કલર એમણે મંગાવ્યો છે અને આના છે ને ભાઈ, અલગ કલરના બધા જ ફોટા છે ને ભાઈ, આનો વીડિયો બે દિવસ પછી આવવાનો છે. આ તમે જોઈ શકો છો, બધા સિંગલ સિંગલ પીસ રહેવાના છે. આમાં ટોટલ પાંચ કલરનું મેચિંગ આવે છે ભાઈ. આમ તમે જુઓ, અને રોજેના ભાઈ અમારા ડેઈલી પાર્સલ છે ને ભાઈ રિલીઝ થતા હોય છે, તો તમે પણ ઘરે બેઠા એક સાડી ઓર્ડર કરી શકો છો. અને આપણને તમને છે ને એક એક પીસ લાસ્ટમાં ઓપન કરીને બતાવી દઉં. પ્યોર વેટલેસની સાડી સાથે તમને વિસ્કોસ વિવિંગ બેઝની બોર્ડર મળી જવાની છે. વ્હાઇટ અને યલો દાણા બંધેજનું આખું બંધેજ મળી જવાનું છે ભાઈ. જેમને ભાઈ ડેઈલી ને રૂટીન વેરમાં સાડી પહેરે છે ને ભાઈ, એમની માટેનો બેસ્ટ કલેક્શન. આમ તમે જુઓ, પલ્લુ પણ એમનો યુનિક આપેલો છે. બ્લાઉઝ પીસ પણ એકદમ ઝીણી બુટ્ટીનું આપેલું છે. તો જલ્દીથી ફટાફટ ઓર્ડર કરી દેજો ભાઈ. ઉનાળા કલેક્શનની બેસ્ટ સાડી આવી ગઈ છે કુમુદ સાડીમાં. તો શેરી નંબર બાર ભૂલતા નહીં ભાઈ. બાર નંબરની શેરીમાં બીજી દુકાન આવેલી છે, તો અવશ્ય એકવાર વિઝિટ કરી લેજો અને આવું જ નવું કલેક્શન જોવા માટે બન્યા રહેજો અમારા નેક્સ્ટ વિડીયોમાં. આવજો.